કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, મા કુળદેવી ખોડિયાર માત કી. મનડાનો મોરલીયો જપે તારું નામ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. મનડાનો મોરલીયો જપે તારું નામ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. ખૂટવા લાગી મારા હૈયાની આમ, ખૂટવા લાગી મારા હૈયાની આમ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. મનડાનો મોરલીયો જપે તારું નામ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. મનડાનો મોરલીયો જપે તારું નામ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. સૂરજ યુગે મારી યુગતી આશા, સૂરજ યુગે ને મારી યુગતી આશા, સંજા ઢળે ને હું તો બનું રે નિરાશા, સંજા ઢળે ને હું તો બનું રે નિરાશા. રાત દિવસ હવે સુઝે નહીં કામ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. રાત દિવસ હવે સુઝે નહીં કામ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. મનડાનો મોરલીયો જપે તારું નામ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. મનડાનો મોરલીયો જપે તારું નામ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. આખડી મુજને ઓછું દેખાય છે, આખલડીએ મુજને ઓછું દેખાય છે, દર્શન વિના મારું દિલડું દુભાય છે, દર્શન વિના મારું દિલડું દુભાય છે. નહીં રે આવો તો વાલા જાશે મારા પ્રાણ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. નહીં રે આવો તો વાલા જાશે મારા પ્રાણ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. મનડાનો મોરલીયો જપે તારું નામ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. મનડાનો મોરલીયો જપે તારું નામ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. એક વાર પ્રભુ તારી ઝાંખી જો થાય, એક વાર પ્રભુ તારી ઝાંખી જોતાઈ, આંસુ બિંદુથી શરણ પખાળું, આંસુના બિંદુથી શરણ પખાળું. હું માગું સદા તારા શરણોની આશા, માગું સદા તારા શરણોની આશા. મારી રે ઝૂંપડીએ આવો મારા રામ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. મનડાનો મોરલીયો જપે તારું નામ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. મનડાનો મોરલીયો જપે તારું નામ, મારી રે ઝૂંપડીએ આવો મારા રામ. રામચંદ્ર ભગવાનની જય.